મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા હોય કે kodinar શહેરની લાલકવાડી જે મોગલ છોરું ગ્રુપ હોય તેઓ દર વર્ષે અવનવા ફ્લોટ શણગારે છે. અત્યારે એ લોકોએ મારું ગામડું મારું ગામડું બનાવ્યું છે. એમનું નામ આપવામાં આવ્યું છે મારું ગામડું. તો તમે જુઓ, ત્યાં પંચાયતની કચેરી છે, એ ક્લિનિક છે, ત્યાં પાણીનો ટાંકો છે. આવી દરેક ઝીણી ઝીણી બાબતો, જે ચોરામાં જે પીપળાનું ઝાડ હોય તે છે, કબૂતરનું એક નાનું મંદિર છે, કબૂતરખાનું પણ છે, નાનું મંદિર છે. અને જે ખેતરે રહીને એની માંડવી ટ્રેક્ટરમાં આવે. તો જુઓ, તમે જોઈ શકો છો ટ્રેક્ટરમાં માંડવી આવે છે. અને હા, જે બળદગાડું આવે છે, પાછો કહું છું, જે ખેતરે રહીને બાપા હે એના ગાડા ભરાય. તો જો ગાડામાં પણ ઘઉં આવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. ને ખૂબ જ સરસ લાલકવાડીવાળા જે અમારે વાડી વિસ્તાર કહેવામાં આવે છે મિત્રો. જુઓ, એકથી એક ચડિયાતું પુલ બનાવવામાં આવ્યો છે. ત્યાં સરસ મજાનો જે બેલી કહેવામાં આવે છે, એટલે કે નંદી જે ખેતર ખેડી રહ્યું હોય ત્યાં ચાળીઓ રાખવામાં આવેલ હોય કે ચાળીઓ રાખવાથી પશુ પક્ષી જે ઉડી જાય. અને અમારી નાની એવી દીકરી રાજલ મેર આરતી ઉતારી રહી છે મિત્રો. જુઓ બાળકો, અત્યારના તમામ બાળકો ખૂબ જ હોશિયાર છે અને ત્યાંનું આ મંડળ છે અને આ લોકો સતત એમ સમજો કે બે મહિનાથી સતત કામ કર્યું હતું. અને આ ગ્રુપનું નામ છે મોગલ છોરું.
ગણપતિ બાપા.
મિત્રો, આ તકે આપણે શહીદ વીરને પણ, અજીતસિંહને પણ આપણે યાદ કરીએ. મિત્રો, અજીતસિંહ પણ આ લોકો સાથે જ રમીને મોટા થયા હતા અને આજે આપણી વચ્ચે નથી, એનું પણ દુઃખ છે. તેઓ શહીદ વીર થયેલા હોય મિત્રો. મોગલ છોરું ગ્રુપ અને સામે જે ઝીણી ઝીણી લાઇટો દેખાય છે ને, એ kodinar શહેરની લાઇટો દેખાઈ રહી છે મિત્રો. આપણે ઘણી વખત કહીએ ને કે બોર્ડર ઉપર કે ભાઈ આ દેશની લાઇટો અમને દેખાય, તો અહીંથી kodinar ની પણ લાઇટો દેખાય છે મિત્રો. જુઓ મિત્રો, અમારા શહીદ વીર અજીતસિંહ જેવો અમર રહોના નારા સાથે અમે પણ કહીએ છીએ કે અજીતસિંહ અમર. શ્રમણ સમર્પણ સોસાયટી, સમર્પણ સોસાયટીમાં આ વખતે અયોધ્યાને ધ્યાનમાં રાખીને અયોધ્યા બનાવવામાં આવી છે. તેમાં જ્યોતિર્લિંગ ભારત દેશની તમામે તમામ અહીંયા બનાવવામાં આવી હોય મિત્રો. અને દરરોજના માટે કંઈક ને કંઈક અલગ જે સમર્પણ સોસાયટીના બહેનો છે એ બહેનો અલગ અલગ આ વખતે બરફની પૂજા કરી છે. જુઓ તો ખરા કેટલું સરસ બનાવ્યું છે મિત્રો. ઓમ ગણપતિ નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જુઓ તો ખરા, અયોધ્યા નગરી બનાવી હોય મિત્રો, તો જુઓ તેમાં જે સ્ટ્રીટ લાઇટો, જે સ્ટ્રીટ લાઇટો પર અને ઝાડવા ને તમામ ઝીણી ઝીણી બાબતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે કે સ્ટ્રીટ લાઇટો પણ કેટલી સરસ ગોઠવવામાં આવી છે. અને અયોધ્યા આ સમર્પણ સોસાયટી તમે એમ કહેશો કે ક્યાં આવી, તો રેલવે ક્રોસિંગની સામે જે ડૉક્ટર રાજાણીનું જૂનું દવાખાનું હતું તેમની પાછળ. તો મિત્રો અવશ્ય પધારજો બધા, સમર્પણ સોસાયટી રેલવે ક્રોસિંગની સામે, ભગવતી હોસ્પિટલની પાછળના ભાગમાં. તો મિત્રો અવશ્ય પધારજો બધા ને જુઓ તો ખરા. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય. અરે વાહ, જય શ્રી રામ, જય શ્રી રામ. આપ ભી મેરે સાથ બોલીએ, જય જય શ્રી રામ. સરસ, અતિ સુંદર. ને આ વખતે તો kodinar શહેરમાં તમે કહો ને કે એકથી એક ચડ્યા હતા ગણપતિ.
અમે છેલ્લા પંદર વર્ષ ત્યાં સમર્પણ સોસાયટીમાં ગણપતિ બાપા કરી રહ્યા છે. આ વખતે રામ મંદિરનું મોટું આયોજન કરેલ છે. આ રામ મંદિર બનાવતા કમસે કમ બેથી ત્રણ મહિનાની મહેનત છે.
આજરોજ સમર્પણ સોસાયટીની દીકરીઓએ ભવ્યાતિ ભવ્ય હિમાલયની સ્થાપના કરેલી છે. એની અંદર બારે બાર જ્યોતિર્લિંગો રાખેલા છે અને બહુ સરસ રીતે આ ગણપતિજીનું આયોજન કરેલું છે. અને અમે નવરાત્રિ પણ આવી જ રીતે કરીએ છીએ. હિન્દુ ધર્મના દરેક તહેવારોને સારી રીતે ઉજવીએ છીએ. ભાઈચારાની ભાવના સાથે અહીંયા દરેક લોકો દર્શનાર્થીઓ આવે છે અને આનંદ અનુભવે છે. જય શ્રી ગજાનંદ મહારાજ. જય જલારામ જયંતિની અંદર પણ અહીંયા ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવે છે. રાત્રે સમૂહ પ્રસાદ હોય છે અને એની અંદર સર્વ સમાજને સમાવેશ કરવામાં આવે છે અને એ પણ બહુ સારી રીતે ઉજવવામાં આવે છે.
અત્રે આપણે દક્ષિણા સોસાયટી એટલે કે બિલેશ્વર સોસાયટી ગૌ સેવા સમિતિ દ્વારા ગણપતિ મહોત્સવમાં ત્યાં તમને કહું કે તમામ વસ્તુ એમ કહેવામાં કે ગણપતિ પણ માટીના બનાવવામાં આવ્યા છે, એટલે કે ગાયના છાણમાંથી, દેશી ગાયના છાણમાંથી આ ગણપતિ બનાવવામાં આવ્યા છે. તમામ વસ્તુ ઓર્ગેનિક જ હોય, એટલે એમ કહેવામાં આવે છે કે તમામ વસ્તુ કોઈ પણ પ્લાસ્ટર પેરિસનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને સાથે સાથે આરએસએસના બાળકો પોતાનું જે ટ્રેનિંગ છે એ આપણને બતાવી રહ્યા છે. મિત્રો, નાના નાના બાળકો પણ ખૂબ જ ઉત્સાહી છે. મિત્રો, આ વખતે Kodinar શહેરમાં પણ સૌથી વધુ ગણપતિની સ્થાપના કરવામાં આવી.
બિલેશ્વર ગૌ સેવા સમિતિ દ્વારા અમે ગણપતિ ઉત્સવનું આયોજન કર્યું અને સાથે સાથે આરએસએસના સ્વયંસેવકો છે, જે બાળકો છે, એમનાથી એક શારીરિક પ્રત્યાસિક પણ રજૂ કર્યું છે અને સાથે આજે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને આ આયોજન અમે ઘણા સમયથી કરતા હતા, જેમાં અમે એક પણ વસ્તુ પ્લાસ્ટિકની ઉપયોગ નથી કરી. આજના વાતાવરણને ધ્યાનમાં રાખી પ્લાસ્ટિકથી દૂષિત ન થતાં અમે વડવાયો, ગાયના છાણ તથા અન્ય સુશોભનની વસ્તુઓ, આસોપાલવના પાન એની સાથે એક સુશોભન કર્યું છે. અને અમે જે ગણપતિ દાદાની જે મૂર્તિ છે એ છાણની મૂર્તિ બનાવી કરી છે અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ કરી છે, જે અમને દેવળી શૈલેષભાઈ પરમાર દ્વારા પ્રાપ્ત કરી છે અમે. અને એ મૂર્તિ મૂર્તિમાં દેશી ગાયનું ઘી તે વાપરી અને તે મૂર્તિ સરસ રીતે બનાવી છે તેમને અમે એનો પણ આભાર માનીએ છીએ. અને અત્યારે જે કાર્યક્રમ છે જે ચાલુ છે અને આવનારા સમયમાં ચાલુ રહેશે, એ અમારા બધા નાના સ્વયંસેવકો તથા મોટા વડીલો અને બધાના સોસાયટીના બધાના માર્ગદર્શન હેઠળ અમે કર્યું છે અને સફળ થયું છે.
કેટલા વર્ષોથી કરો?
અમારું પહેલું વર્ષ છે. બિલેશ્વર ગૌસેવા સમિતિ દ્વારા આ આયોજન
સોસાયટીનો પણ પૂર્ણ સપોર્ટ છે.
પહેલી વખત અમે કર્યું છે, પ્રથમ વર્ષ છે અને એમાં સોસાયટી બિલેશ્વર સોસાયટીનો અમને સંપૂર્ણ સાથ અને સહકાર મળ્યો છે.
બાળકોથી પ્રેરણા મળેલી
અને અમને પ્રેરણા નાના બાળકો દ્વારા મળેલી છે. જે જન્માષ્ટમી જન્માષ્ટમી ઉત્સવ હતો તેમાં જન્માષ્ટમી જે ઉત્સવ હતો તેમાં નાના બાળકો દ્વારા આયોજન સરસ રીતે કર્યું, એની ઉપર તમને પ્રેરણા મળી અને અમે સોસાયટીના સહકારથી આ મોટું ગણપતિ દાદાનું ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું છે. અને અમે સાત દિવસ પછી વિસર્જન કરવાના છે અને વિસર્જન પણ અમે અમે બિલેશ્વર સોસાયટીની બધી જે પણ ગલીઓ છે એમાં બળદ ગાડા દ્વારા કાઢવાના છે અને સાથે બિલેશ્વર સોસાયટીના તમામ ઘરોમાં તુલસી માતાનો રોપોનું અમે અર્પણ કરવાના છે. અને જે વિસર્જનની જે પદ્ધતિ છે એ અમે થોડીક સુધારી છે. અમે જે વિસર્જન છે એ અહીંયા ચોકમાં કરવાના છે અને અમારી જે છાણની જે મૂર્તિ છે એ પૂર્ણ રીતે ઓગળી ગયા બાદ, વિસર્જન થયા બાદ તે જ મૂર્તિમાંથી અમે બધાને ખાતર ખાતર સ્વરૂપે પાણી આપી અને એક નવું આયોજન કર્યું છે.
સરસ સરસ, તાલીઓથી વધારે.
ને.
હવે કોણ હવે કોણ સરસ મજાનું?
ગણેશ ચતુર્થી મહોત્સવ એટલે આપણા માટે લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરવામાં આવેલો એક ઉત્સવ છે. લોકમાન્ય તિલક એટલે જેઓએ અંગ્રેજો સામે ખૂબ ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી અને એક ગણેશ મહોત્સવ દ્વારા એક સમાજને એકત્રિત કરીને સમાજની અંદર એક દેશને આઝાદ કરવા માટેનો જે વિચાર પ્રેરિત કરવો હતો એના માટે થઈને લોકમાન્ય તિલકે આ પ્રણાલી શરૂ કરેલી હતી, જેને આપણે એટલા વર્ષોથી ધામધૂમથી ઉજવતા આવ્યા છીએ. અને અત્યારે પણ આપણે kodinar નગરની અંદર ઘણી બધી જગ્યાએ આવા આયોજનો કરવામાં આવ્યા છે, જે બહુ ખુશીની વાત છે, જે ગૌરવપૂર્ણ ઇતિહાસ છે આપણો હિન્દુ ધર્મનો, એને આપણે જાળવી રાખ્યો છે. અને અત્યારની જે પ્રદૂષણની પરિસ્થિતિ છે, અત્યારે આપણે વાતાવરણમાં જોઈ રહ્યા છીએ વરસાદની અનિ અનિયમિતતા કેટલી વધી ગઈ છે, આપણે એના દુષ્પરિણામો કેટલા બધા ભોગવી રહ્યા છીએ. તો એ એ વસ્તુને આપણે ધ્યાને રાખીને સંપૂર્ણ ગાય આધારિત અને બીજું જે ગાયો છે આપણી માતા છે, એને પણ ઘણા બધા કષ્ટ ભોગવવાનો વારો આવ્યો છે આપણા સમાજમાં આપણે જોઈ રહ્યા છીએ. તો એ ગાયનું ક્યાંક ને ક્યાંક સંવર્ધન થાય અને ગાયોનું રક્ષણ થાય એના માટે અમારી ગૌ સેવા સમિતિ હંમેશા માટે તત્પર છે. ક્યાંય પણ બીમાર કે ઘાયલ ગાય વિશે અમને જાણવા મળે તો અમે તાત્કાલિક એને સારવાર આપવાનો પૂરો પ્રયાસ કરીએ છીએ.
સરસ.
એટલું જ નહીં પણ અમારું જ્યારે સ્થાપન ચાલુ હતું ત્યારે પણ એક ગાય અકસ્માતમાં મૃત્યુ પામી એવી જાણ થતાની સાથે જ અમારા સ્વયંસેવકો ગણપતિ દાદાના સ્થાપનને મહત્વ ન આપીને પહેલા એ ગાયને સમાધિ આપવા માટે ગયા હતા.
તમારા મંડળનું નામ આપજો,
અમારું જે મંડળ છે એ બિલેશ્વર ગૌ સેવા સમિતિ મંડળ છે. અને તમારી આસપાસ પણ હું અનુરોધ કરું છું, હા તમારી આસપાસ પણ હું અનુરોધ કરું છું કે ક્યાંય પણ તમને બીમાર અથવા ઘાયલ ગાય જોવા મળે તો તાત્કાલિક તમે અમારો સંપર્ક કરી શકો છો.
તમારો મોબાઈલ નંબર પણ આપજો.
મોબાઈલ નંબર છે સત્તાણું સાત ચોત્રીસ બેતાલીસ જીરો સાઠ. આ નંબર ઉપર તમે ફોન કરી જશો, અભયભાઈ દવે નામ છે, તો તમને તાત્કાલિક એ જગ્યા ઉપર અમારા સ્વયંસેવકો આવી અને મદદરૂપ થશે અને શક્ય હશે ત્યાં સુધી ગાયને બચાવવાનો સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવશે.
નામ?
અમે આ અભિયાન લંપી વાયરસ જ્યારે ફેલાણો હતો ત્યારથી અમે શરૂ કર્યું હતું અને અમારા વિસ્તારમાં માત્ર એક જ ગાયનું મૃત્યુ થયું હતું અનાયાસે, બાકી કોઈ પણ ગાયને અમે મૃત્યુ પામવા દીધી ન હતી.
સરસ, તાલીઓથી વધાવી લઈએ. બોલો ગૈયા માતાજી કી.